નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે ખાસ મારી પાછળ તમે જોઈ રહ્યા છો, મારી જોડે જે એરંડાનું વાવેતર કરેલું છે એ પાકમાં ગયા વર્ષે અમે એક અનુભવ કર્યો હતો, જેની રજૂઆત હું તમારે વચ્ચે લઈને આવ્યો છું. ગયા વર્ષના જે વિડીયો ખરા, એક વર્ષના આગળના, એમાં આ વિડીયો પણ બનાવેલો છે, તમે જોઈ શકશો. પણ પહેલાં આજે જે હું તમને જણાવવા માગું છું એ પહેલાં શાંતિથી સાંભળી લો. ઘણી વખત આપણે કહીએ એરંડાની જે ઊંચાઈ ખરી, એ ઊંચાઈમાં તમે નીચે ફૂટ આવી રીતના અલગ અલગ થતી હોય છે. તો આમાં તમે જુઓ કેટલી બધી અલગ અલગ ફૂટ તમને દેખાઈ રહી છે એરંડાની. તે હવે આ ખેતરમાં આપણે અમુકમાં એરંડાની માળ આવી ગઈ છે, બહાર પાછળ તમે જોઈ રહ્યા છો, આ બાજુ મેં જુઓ, બરાબર. તો હવે આપણે હાલ એક શરૂઆત તમને કરાવું છું. આવું હું ખેતરમાં પચીસ વીસ છોડનું કર્યું છે, પણ અત્યારે એક તમને તમારા લાઈવ બતાવું છું અને એનો શું ફાયદો થાય છે એ આવનાર વિડીયોમાં હું તમને બતાવીશ. હવે શું હોય છે, આપણે ઘણી વખતે આ માળ કહીએ એને ધોરી માળ કહીએ છીએ, અને ધોરી માળ લેવા માટે આપણે બધા એ માળને બહુ મોટી કરતા હોઈએ છીએ. પણ આપણે કરવાનું શું છે, ધોરી માળ કાપી લેવાની છે, બરાબર. આ ધોરીમાળ આપણે કાપી લેવાની, જેના કારણે તમે જોશો કે અહીંયા ધોરીમાળ કપાઈ જશે, જેથી આ છો આ લાઈન આ લાઈન બધી અલગ અલગ લાઈનો તૈયાર થશે. તો હવે આ ધોરીમાળ કપાઈ જશે એટલે આજુબાજુની જે પણ માળ આવશે એ માળ એક સરખી આવશે અને એનું વજન પણ એક સરખું જોવા મળશે. નહીં તો શું હોય છે કે ધોરીમાળ બહુ સૌથી ઊંચા ઊંચી ધોરીમાળ હોય છે, પણ આજુબાજુની માળ જોવા જઈએ ને તો પછી ફૂટની, હવા ફૂટની, અડધા ફૂટની પણ માળ આવતી હોય છે. એટલે આપણે <clears throat> આ મેં તમને આ છોડ છે એ છોડને આપણે યાદ રાખીએ અને ફરીવાર વીસ પચીસ દિવસ પછી આ છોડનો ફરી હું તમને વિડીયો બનાવીને તમને મોકલીશ, કે જેથી તમને ખબર પડશે કે આપણે જે એને ધોરીમાળ કાપી હતી એનો વિકાસ કેવો થયો છે. તમે પણ જો કોઈ ખેડૂતો એરંડા વાવેલ હોય તો લાઈક કરો, જેથી અમને ખબર પડે કેટલા કેટલા ખેડૂતોએ પોતાના ખેતરમાં એરંડાનું વાવેતર કર્યું છે. સાથે સાથે પોતાના ખેતરમાં આખો ખેતરમાં આ પ્રવૃત્તિ હાલ ના કરો. કેમ? કારણ કે તમે નવા હશો તો કદાચ આમાં ફેલ જશો તો પાછો પ્રશ્ન થશે કે મેં બધી ધોરીમાળ કાપી લીધી. તમે સૌપ્રથમ પહેલાં શું કરો કે એક લાઈન અથવા દસ છોડ એવા પસંદ કરો અને એનું કટિંગ કરો. એનો વિકાસ, એનો ગ્રોથ એ બધું જોયા પછી આગળ વધો. તમે જોજો, વચ્ચેની કોઈ લાઈન પસંદ કરો, એવી કોઈ લાઈન પસંદ કરો જેથી તમે એને કટિંગ કરી અને બધું નક્કી કરી શકો છો. તો ખેડૂત ભાઈઓ, આવા અવનવા નુસ્ખા ઉત્પાદન માટે વધારવા માટેના આ તમારી આગળ અમે રજૂઆત કરીએ છીએ, જેને વધુમાં વધુ ખેડૂતો સુધી આ માહિતી પહોંચાડો, જેથી આપણને સારો ફાયદો થાય. એટલા માટે અમે તમારા માટે આવા નાના નાના વીડિયો બનાવીને અને મોકલતા રહીએ છીએ. કોમેન્ટ કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ આજુબાજુ ખેડૂતોના ગ્રુપમાં તમે આને શેર કરો, જેથી આ ખેડૂતો આવા પ્રયત્નો અપનાવી અને પોતાની આવક વધારવાના પ્રયત્નો કરશે. ધન્યવાદ.